જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવડ નજીક સર્વિસ રોડની બાજુમાં આવેલા રહેણાંક વિસ્તારમાં ગટર લાઇન તૂટી જતા રહેણાંક વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા, જેથી અકળાયેલા રહીશોને તાલુકા પંચાયત મથકે હલ્લાબોલ કર્યું હતું. ઉપરાંત તાલુકા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત પણ કરી હતી.
આ દ્રશ્યો કોઈ વરસાદી પાણીના નથી, પણ કામરેજ તાલુકા પંચાયતની નિષ્ક્રિયતાની ઘોર બેદરકારીનો વરવો નમૂનો છે. વાત એમ છે કે કામરેજ ચાર રસ્તાથી ખોલવડ ગામ તરફ જતા માર્ગ પર આવેલ 6 જેટલી સોસાયટીમાં હાલ પાણીના તળાવો ભરાયા છે. અહીં વર્ષોથી ડ્રેનેજના પાણીના નિકાલની વ્યવસ્થા ના હોય અનેકવાર આ પ્રકારની સમસ્યા ઉદ્ભવે છે. હાઈવે બન્યા બાદ આ વિસ્તારોમાં યોગ્ય પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં તંત્ર નબળું પુરવાર થયું છે. છેલ્લા કેટલાક દિવસોથી લોકો ત્રાસી જતા આખરે કામરેજ તાલુકા પંચાયત ખાતે હલ્લાબોલ કર્યું હતું.
આ સમસ્યા અમારા વિસ્તારમાં સાહેબ 6 વર્ષથી છે, બરોબર. હવે અહીંયા અમે તાલુકા પંચાયત, મામલતદાર બધાને જ મળીને સરકારી અધિકારીઓને, ટોટલ અધિકારીઓને મળી ચૂક્યા.
સ્થાનિકોના જણાવ્યા મુજબ ખોલવડ પાસે આવેલ ગુરુકૃપા, મારુતિનગર, લક્ષ્મીબા સહિતની 6 જેટલી સોસાયટીઓ આ પાણીના ભરાવાથી ત્રસ્ત બની ગઈ છે. ચોમાસાના પાણીની જેમ ગંદકીના ઢગની સાથે પાણીનો ભરવો થયો છે. સ્થાનિકોને ચોમાસા દરમિયાન મુખ્ય માર્ગ સાથે આવન જવન કરવામાં કપરું બની જાય છે. તેમજ વિસ્તારમાં સતત ડ્રેનેજનું પાણી તળાવ રૂપે ભરાઈ રહેતા ગંદકીની સાથે મચ્છરોનો ઉપદ્રવ થવા લાગ્યો છે, જેથી રહીશોના સ્વાસ્થ્ય સામે ભય પણ ઊભો થયો છે. તો બીજી બાજુ શાળા પણ શરૂ થતા પાણીના ભરાવાના કારણે વિદ્યાર્થીઓ પણ તકલીફોનો સામનો કરી રહ્યા છે.
આ પાણીનો, આ રસ્તાનો, કોઈ ગટર લાઈનની સુવિધા નથી, કોઈ વસ્તુની સુવિધા જ નથી આવી. કચરા એમ જ આમાં રોડ ઉપર જ આમ જુઓ બધું. અમારા છોકરાઓને સ્કૂલે જવું હોય તો આ બે ત્રણ દિવસ સ્કૂલ ચાલુ થઈ પણ અમારા છોકરા સ્કૂલે નથી જઈ શકતા.
છેલ્લા એક સપ્તાહથી સ્થાનિક રહીશો આસપાસના ચૂંટાયેલા તાલુકા પંચાયતના પ્રતિનિધિઓને રજૂઆત કરતા આવ્યા છે, તેમ છતાં કોઈ નિરાકરણ આવ્યું ન હતું. તેમજ કામરેજના સ્થાનિક ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસુરિયાને પણ અનેક વખત કરેલ રજૂઆત વામણી પુરવાર થયાનો રહીશોએ આક્ષેપ કર્યો હતો અને અધિકારીઓ પણ સમસ્યાનું નિરાકરણ કરતા ન કરતા એક વર્ષ હજુ રાહ જોવાની વાત કરી હતી. તેમજ આ પ્રશ્ન હાઈવે વિભાગ પર ઢોળી દઈને તાલુકા વિકાસ અધિકારીએ લૂલો બચાવ કર્યો હતો.
આ જે સોસાયટીનું પાણી આવે છે, નેશનલ હાઈવે છે, એને ગટરમાંથી પસાર થાય છે. એને ગટર નાની છે, પાઇપ નાના છે, એટલે આ ચોકઅપ થયેલું છે. એને આઈઆરબીને અમે મિટિંગ પણ શનિવારે કરી છે અને એ લોકો એના પ્રયત્ન કરી રહેલા છે દૂર કરવા માટે, પાણીનો નિકાલ કરવા માટે.
મુખ્ય સમસ્યા ત્યારે ઉદ્ભવી કે જ્યારે કામરેજ નજીક સર્વિસ રોડની બાજુમાં આવેલી ડ્રેનેજ લાઇન હાઈવેને નવીનીકરણ દરમિયાન બંધ થઈ ગઈ હતી અને આડેધડ થઈ ગયેલા બાંધકામ દરમિયાન ગટર લાઇન બંધ કરી દેવામાં આવી, જેથી આમ દિવસે તો ઠીક, પણ ખાસ કરીને ચોમાસાના સમયે રહીશોની દશા કફોડી બની જાય છે. છતાં પણ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરીનો એવોર્ડ મેળવનાર કામરેજ તાલુકા પંચાયત આસપાસના વિસ્તારોની ગંભીર સમસ્યા જ નહીં ઉકેલતા શાસકોની કામગીરી સામે પણ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે આ સમસ્યાનું નિરાકરણ વહેલી તકે નહીં લવાય તો રહીશોએ રસ્તા રોકો આંદોલન પણ કરવાની ચીમકી ઉચ્ચારી છે. Amish Chavda, GSTV, Bardoli.